નવસારી મહાનગરપાલિકાને ડી ટુ કેટેગરીમાં મૂકી દેવાતા વિરોધ કરવામાં આવ્યો છે. બિલ્ડર એસોસિએશન દ્વારા ક્રેડાઈના નેજા હેઠળ વિરોધ કરવામાં આવ્યો અને જેમાં મહાજન મંડળ અને ખેડૂતોએ પણ સમર્થન આપ્યું છે. નવસારી મહાનગરપાલિકાને પૂર્વવત ડી ફોર કેટેગરીમાં રાખવામાં આવ્યું હતું, એ ડી ફોર કેટેગરીમાં જ રાખવામાં આવે. મહાનગરપાલિકાને ડી ટુ કેટેગરીમાંથી તાત્કાલિક ધોરણે રદ કરાય અને ડી ફોર કેટેગરીમાં પૂર્વવત મહાનગરપાલિકાને રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે અને આવેદનપત્ર પાઠવીને આ ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે.
ત્રેવીસ તારીખના રાજ્ય સરકારનું શહેરી વિકાસ વિભાગનું જાહેરનામું આવ્યું છે, જેમાં કેટેગરાઇઝ કરવામાં આવ્યું છે ડી ફોરના બદલે ડી ટુ. એટલે રાજ્ય સરકારશ્રીનો નિર્ણય છે એ બાબતે હાલમાંથી તો કંઈ કહી નહીં શકાય, પણ જે લાગણી છે ક્રેડાઈની એ અમે માન્ય સરકાર સુધી પહોંચાડી દઈશું. ના, કારણ તો રાજ્ય સરકારે પુખ્ત વિચારણા અંતે નિર્ણય કર્યો હોય, એટલે કારણો બાબત તો હું કહી નહીં શકું, પણ છેલ્લી સૂચના આપણને ત્રેવીસ તારીખના જાહેરનામા અન્વયે ડી ટુ કેટેગરીમાં નુડા વિસ્તારને ગણવામાં આવ્યું છે.
નવસારી અને જે ચેમ્બર ઓફ કોમર્સના જે લોકો આજે અહીંયા આવ્યા, આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને એક રજૂઆત છે કે અત્યારે જે નવસારી કોર્પોરેશન બન્યો પછી અને પ્લાનિંગના મુજબ અને ડેવલપમેન્ટના મુજબ જે ડી ડેવલપમેન્ટની ડી ટુ કેટેગરીમાં રાખેલો છે, આને જગ્યા કે ડી ફોર કેટેગરીમાં રાખવા આવે, આ લોકોની એવી રજૂઆત કરવામાં આવી છે. જે રજૂઆત જે છે, આ લોકોની રિક્વેસ્ટ હતી કે ઉપર સુધી પહોંચાડવામાં આવે, એ અમારા સુધી જે છે અમારા મારફત કરવામાં આવશે. ડી ટુ અને ડી ફોર જે છે, કોઈ પણ D two, D one, D two, D three, D four અલગ અલગ કેટેગરી જે છે શહેરના વિકાસ માટે હોય છે. ડી ટુ કેટેગરી જે જે ભવિષ્યમાં વધારે પોટેન્શિયલ જ્યાં હોય, જે શહેરને લાગે જે વધારે જેને કહી શકીએ સારી રીતે જેનું ડેવલપમેન્ટ જે આપણે કરવાનું હોય, જે મોટા શહેરની ગણતરીમાં જે આવતા હોય, એ જે છે ડી ટુ કેટેગરીમાં આવતા હોય છે. તો આપણે પણ અત્યારે વિચારીએ કે નવસારી મહાનગરપાલિકા બની ગયો છે, સરકારે પણ જે છે અર્બન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટે પણ ઘણું વિચારીને પછી જ ડી ટુ કેટેગરીમાં રાખ્યો છે કે આવનારા સમયમાં નવસારી ખરેખર જે મહાનગરપાલિકા બન્યો છે તે વિકાસ પણ એટલો વેગવંતુ બને.
આજરોજ નવસારી ક્રેડાઈ અને Chamber of Commerce Architect Association અને બિલ્ડર એસોસિએશન દ્વારા નવસારી કલેક્ટરશ્રી અને નવસારી મહાનગરપાલિકાના કમિશનરશ્રીને આવેદનપત્ર આપેલ છે. આ આવેદનપત્ર આપવાની એટલા માટે જરૂર પડી કે નવસારી મહાનગરપાલિકા બનવાને હજી પાંચ છ મહિના જ થયા છે, પરંતુ તરત જ એને ડી ટુ કેટેગરીમાં મૂકવામાં આવેલ હોવાથી એનો વિરોધના રૂપે અમે આવેદનપત્ર આપેલ છે. ડી ટુ કેટેગરીમાં નવસારી કોર્પોરેશનના વિસ્તારમાં આવેલ જે કોઈ જમીનો વિસ્તારમાં ડેવલપ થવાની બાકી છે, એને પ્લાન પાસ થઈ ગયા હોવા છતાં એને રિવાઇઝ એરિયામાં મૂકીએ તો પણ ચાલીસ ટકા કપાત સરકારશ્રી લઈ લે, એટલા માટે ડી ટુ કેટેગરીનો વિરોધ છે. નવસારીની જમીનો મોંઘી થશે, ઘરો મોંઘા થશે અને એફોર્ડેબલ સ્કીમની જે આપણે પ્રધાનમંત્રીશ્રીનું સપનું છે કે સસ્તું ઘર આપવું, એ સપનું સાકાર થઈ શકશે નહીં, એટલે અમે વિરોધ કરીએ છીએ અને ડી ટુ કેટેગરીમાંથી લઈને અમને ડી ફોર કેટેગરીમાં કન્ટિન્યુ રાખે એવી માંગ સાથે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ.